Welcome to કંચન બા બાંધણી. તમે જોઈ રહ્યા છો સાટિન સિલ્કની અંદર ડ્રેસ. ગજી સિલ્કનો દાણો આવે એ રીતે દાણો બનાવેલો છે. આ ટોપ છે ઉપરનું, તેનું સલવાર આવશે અને આ દુપટ્ટો આવશે. દુપટ્ટોમાં એજિંગની બોર્ડર આવશે અને ફેન્સી બંધેજ બાંધેલું છે આખું. ઓપન કરીને તમને બતાવું, જોઈ લ્યો. પછી કલર આના બતાવી બધા. લિમિટેડ સ્ટોક છે. અને જો આ એનો દુપટ્ટો છે, દુપટ્ટાની અંદર એ બારીક બંધેજ આવશે, એકદમ ઝીણું કામ આવશે. અને કલર તો તમને બતાવ્યા, આ ફરીથી જોઈ લો. આ મહેંદી કલર છે, ગ્રીન કલર, રેડ કલર અને મરૂન કલર અને બ્લેક કલર, આ બધા એના કલર છે. લિમિટેડ સ્ટોક છે, તો આમાંથી તમને કયો કલર સારો લાગે છે એ જરૂર કહેજો. અને આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને ફોલો કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. Thank you.